મિત્રો, તો ગુડ મોર્નિંગ. સવાર પડી ગયું છે. મલ્હારભાઈ ઉઠીને આવી ગયા. કાના, હજી આરતી કરવાની બાકી છે. હજી હું નહીં નીકળી જ છું. હવે અમે આરતી કરવા બેસશું. હા,
હાલ અહીંયા તને
જો.
એ બીજો છે મલાને ફોટો પાડી લે, ફોટો પાડી એ આ ફોટો પાડો મને.
હી હી. ચાલો, તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
તો નાની મોઢું કેમ થાય?
મારા બાપા, આપણે શું કરવું આવવાનું વઘાર થઈ ગયો. હવે હાથે રહી જાય તેડી તેડી, બાવડા ભરાઈ જાય, હાલવા શીખી.
શું કર્યું?
કાગળ જેવું થઈ ગયું.
કોઈના
અરે દીકરો
ગરમ થઈ ગયું, ચાલુ હતો દિવસ.
હાલે પણ હાલ. મેં ઓલી મિની આવી જો. મ્યાઉ જો. હાય મિની, હાલ હાલ. આ કોણ એ આયુ?
અરે રે, આવડાના તેટલું ન કહેવાતું. મેં આ છોકરો તો જો
એ આયુ મલાન મમ્મા આયુ. મોઢામાં શેકવી નાખું છે. દે મને દે. જો
કહું છું ને કે મૂત્ર બિસ્કીટની હાલત ચેઈ થાય જો હાચે મૂત્ર.
આ શું થાય છે મને?
એટલું સારું બધા ભરી લીધા, નહીં તો બધા રબડું કરે.
આને પોતું લેતી આવતો.
એ પારું દુકાને હા અહીં 5 મિનિટ નથી થઈ. રોજના મોટેણા અટાણમાં નલ ખુલી જાય.
જો ખાઈ મૂતર વાળો ખાઈ જાય.
હાથે સાફ કરવા પડશે. લાવો ઓટલી.
ઓ મારું બસ.
મોબાઈલ પસાડતા નહીં.
મલા તું અમને ગંધારા કરો છો.
અલે મલા હાલે લેજી
જય દશામાં. કર્ણાવતી નામના નગરનો રાજા કર્ણદેવ ખૂબ જ અહંકારી અને વિલાસી હતો.
જતણું આવ્યું, જતણું આવ્યું.
તેના અભિમાન અને ભોગવિલાસનો કોઈ પાર ન હતો. તેને કમલાવતી નામની એક ગુણવાન અને ચારિત્ર્યશીલ પત્ની હતી. તે જેટલી જ આસ્તિક હતી એટલો જ કર્ણદેવ નાસ્તિક હતો. રાણી કમલાવતી કર્ણદેવને ઘણીવાર સમજાવતી કે અભિમાન સારી વસ્તુ નથી, માણસને ધર્મ કાર્યમાં પણ ધ્યાન આપવું જોઈએ.
એ ઓલી ગલી આવી ગઈ, જો આવી ગલી.
સુખ અને વૈભવ આજે છે ને કાલે નહીં. પરંતુ રાજા તો રાણીની આ સલાહ માનવાને બદલે ઉલટો વધુને વધુ બગડવા લાગ્યો. તે સુરા અને સુંદરીના મદ અને કેફમાં મસ્ત રહેવા લાગ્યો. એક દિવસ નિરાશ રાણી મહેલના ઝરૂખામાં ઊભી હતી ત્યારે તેણે થોડે દૂર નદી કિનારે કેટલીક સ્ત્રીઓને ભેગી મળી કંઈક વ્રત કરતી જોઈ. તેણે દાસીને બોલાવી એ સ્ત્રીઓ શું કરતી હતી તે જાણી લાવવા મોકલી. થોડીવારે દાસી પાછી આવી અને રાણીને કહ્યું, રાણીજી, એ સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે. રાણી આશ્ચર્ય પામી. તેણે પૂછ્યું, એ વ્રત કેવી રીતે કરાય તે જાણી લાવી છે? હા, તેમણે કહ્યું કે અમે સૂતરના 10 તાંતણા લઈ તેને કંકુથી રંગીએ છીએ અને તેની 10 ગાંઠો વાળીએ છીએ.
તો હું જોઈશું?
વળી દશામા માતાની માટીની મૂર્તિ બનાવી તેની પૂજા કરીએ છીએ.
તાળું જોઈ ગયો.
આ સાંભળી રાણીને પણ દશામાની વ્રત કરવાનું મન થયું.
જો પંખો, આ સાયકલમાં બેહવાનું, સાયકલમાં બેહવું.
તેણે આ રાજાને વાત કરી.
એક જ સાયકલ રહી જો.
રાજાએ હાંસી ઉડાવતા કહ્યું, રાણી, આ વ્રત વ્રત બધું ધતિંગ છે.
આવી એક સાયકલમાં બેહાડજો.
આપણે શાની ખોટ છે કે આપણે આ વ્રતથી પૂરી કરવી છે? ધન, દોલત, સુખ, સાહેબી, સતીથી બધું જ આપણી પાસે છે, તો પછી તારે આ વ્રત કરવાની શી જરૂર છે? અને રાજાએ રાણીને દશામાનું વ્રત કરવાની સ્પષ્ટ ના પાડી દીધી. રાણી ઉદાસ થઈ ત્યાંથી જતી રહી. પરંતુ માતા દશામા પોતાનું આવું ઘોર અપમાન થયેલું જોઈ ક્રોધિત થઈ ઉઠ્યા. તેમણે અભિમાની રાજાને પાઠ ભણાવવાનું નક્કી કર્યું. બીજા જ દિવસે સૂર્યોદય થતાં જ પાડોશી દેશનો રાજા લશ્કર લઈ કર્ણાવતી ઉપર ચડી આવ્યો. આ એકાએક આક્રમણથી કર્ણદેવ હેબતાઈ ગયો અને લડાઈમાં હારી ગયો. પાડોશી રાજાએ તેનું રાજપાટ ઝીંટવી લીધું. જીવ બચાવવા રાજા રાણી અને બે કુંવરો લઈ નાસી છૂટ્યા. રસ્તામાં રાણીએ કહ્યું, તમે મને દશામાનું વ્રત કરવાની મનાઈ કરેલી એથી માતાજીનો ક્રોધ તમારા ઉપર ઉતર્યો છે. રાજાએ આ સાંભળીને રાણીને મારી. આમ ભૂખ, તરસ, થાક અને ત્રાસ વેઠતા વેઠતા રાજા, રાણી અને બે કુંવરો એક વાડીમાં પહોંચ્યા. ત્યાં થાક ઉતારવા બેઠા ત્યાં તો એકાએક વાડીના બધા ફૂલઝાડ કરમાઈ ગયા. રાજા, રાણીને અને બંને કુંવરો આ જોઈ હિબક ખાઈ ગયા. ત્યાં માળી ચડી આવ્યો. તેણે પણ આ દ્રશ્ય જોયું અને વિચાર કરવા લાગ્યો કે માનો કે ન માનો, પણ આ લોકો જરૂર અકર્મી લાગે છે. નહીંતર હરીભરી લીલોતરી આ રીતે ક્ષણોમાં સૂકી ભટ્ટ થાય નહીં, એમને અડધૂત કરી કાઢી મૂકે. રાજા, રાણી અને બંને કુંવરો નિરાશ વદને ત્યાંથી આગળ ચાલવા લાગ્યા. થોડે દૂર ગયા પછી એક વાવ આવી. વાવ જોઈ બધાને પાણી પીવાનું મન થયું. કુંવરો તો ઝડપથી ચાલતા ચાલતા વાવના પગથિયાં ઉતરવા લાગ્યા, પરંતુ વાવમાં ગયા તો બંને કુંવરો અદૃશ્ય થઈ ગયા. રાજા અને રાણી બંને કારમું કલ્પાંત કરી ઉઠ્યા.
રાજાને હવે મનોમન પછતાવો થવા લાગ્યો કે જરૂર દશામાના ક્રોધનો જ તે ભોગ બન્યો છે. પહેલા રાજ્ય ગયું અને હવે કુંવરો.
લેવા.
રાજાએ રાણીને કહ્યું, રાણી, રડીશ નહીં. જેણે કુંવરો આપ્યા તેણે જ કુંવરો પાછા લઈ લીધા છે. રાજા અને રાણી આગળ ચાલ્યા. ચાલતા ચાલતા તેઓ એક ગામના પાદરે પહોંચ્યા. રાજા આનંદિત થઈ ઉઠ્યો અને કહ્યું, રાણી, આ તો મારી બહેનનું ગામ છે. ચાલ મારી બહેનને મળવા જઈએ. રાજાએ પણ એક માણસને બોલાવી પોતાના આગમનનો સંદેશો આપવા બહેનને ત્યાં મોકલ્યો. બહેને પોતાના ભાઈ માટે પિત્તળના ઘડામાં સાંકડું ભરીને મોકલાવી. એ ઘડામાં એક સોનાનું સાંકડું પણ મળ્યું.
બોલાવે.
રાજાએ ઘડામાં જોયું તો સુખડીની જગ્યાએ કોલસા અને સાંકડાની જગ્યાએ ફૂફાડા મારતો કાળોતરો નાગ હતો. આ જોઈ રાજા ક્રોધથી રાતો પીળો થઈ ગયો. તેને માન્યમાં ન આવ્યું કે તેની સગી બહેને ઘડામાં તેના માટે સાપ મોકલ્યો હતો, પરંતુ તે હકીકત હતી.
જોઈ.
રાજા માથું પકડી વિચાર કરવા લાગ્યો. તેને સમજાયું કે આ બધું દશામાના ક્રોધનું પરિણામ છે. આથી તેણે ઘડાને ભોંયમાં જ દાટી દીધો. રાજા અને રાણી આગળ વધ્યા. ચાલતા ચાલતા એક નદી આવી. નદી કિનારે ચીભડાની વાડી હતી. રાણીને ખૂબ ભૂખ લાગી હતી. તેણે રખેવાળને એક ચીભડું આપવા કહ્યું. રખેવાળને રાણી ઉપર દયા આવી. એણે રાણીને એક ચીભડું આપ્યું. રાણીએ ચીભડાને સાડીના છેડે ઢાંકી દીધું. રાણીને થયું કે કોઈ કૂવાના કિનારે શાંતિથી ચીભડું ખાઈ પાણી પીશું. રાજા રાણી થોડે દૂર ગયા હશે ત્યાં જ તેમની પાછળ સૈનિકો આવી પહોંચ્યા. તેમણે બંનેને રોક્યા અને તેમને ઝડપી લીધા. તેમણે રાણીના સાડીના છેડામાં ઢાંકેલું નાસી ગયેલાનું રાજકુંવરનું માથું સંતાડેલું મળ્યું.
એને ખાલી ઉભા રહેવાય ને એને ગમતું જ નથી, તરત તેડવા માંડે.
મા દશામાના ક્રોધના લીધે રખેવાળે આપેલું ચીભડું રાજકુંવરનું માથું બની ગયું હતું.
ભલા.
સૈનિકો ક્રોધે ભરાયા અને તેમને દોરડેથી બાંધી રાજાની સામે લઈ ગયા. રાજા પણ ગુસ્સે થઈ તેમને તાત્કાલિક જેલમાં પૂરી દેવાનો આદેશ કર્યો. જેલમાં બેઠા બેઠા રાજા રાણી આ ઘટના ઉપર શાંત ચિત્તે વિચાર કરવા લાગ્યા.
ઊભો કર સાયકલ પર મૂકી આવ.
તેમને ખાતરી થઈ ગઈ કે જે કંઈ બનાવો બની રહ્યા હતા તે બધાના બધા દશામાના ક્રોપને લીધે જ બની રહ્યા હતા. તેથી હવે યેન કેન પ્રકારે દશામાના ક્રોધને તો શાંત પાડવાનો જ રહ્યો. આથી દશામાને રીઝવવા રાજા રાણીએ તેમની તપસ્યા શરૂ કરી. 10 દિવસ સુધી રાજા રાણીએ માના નામના જાપ કર્યા અને નકોરડા ઉપવાસ કરી માની માનસિક સેવા પૂજા કરી. પોતે કરેલી ભૂલોને ક્ષમા કરવા માની યાચના કરી. રાજા રાણીની હાર્દિક ભક્તિ જોઈ મા દશામા તેમના ઉપર પ્રસન્ન થયા અને તેમને સપનામાં દર્શન દીધા અને આશ્વાસન આપ્યું કે ચિંતા કરશો નહીં, સૌ સારાવાના થશે.
હાલે.
બીજા દિવસે શત્રુ રાજાએ સપનામાં આવી મા દશામાએ કહ્યું, હે રાજન, તે નિર્દોષ પતિ પત્નીને વગર વિચાર્યે જેલમાં પૂર્યા છે. તેથી કાલે સવારે તું તેમને છોડી મૂકજે, નહીંતર તારો સર્વનાશ થશે. અને હા, તારા કુંવરો રિસાઈને જતા રહ્યા છે તે હજી જીવિત છે. તે સવારે ત્યાં આવી જશે. સવારે કુંવર ક્ષેમકુશળ પાછા આવી જતા શત્રુ રાજાએ રાજા રાણીને જેલમાંથી છોડી મૂક્યા. રાજા રાણી દશા માતાનો આભાર માનતા અને ગુણગાન ગાતા ત્યાંથી આગળ આગળ ચાલ્યા અને બહેનને ગામે આવી પહોંચ્યા.
આ પડશે.
રાજાને પેલો જમીનમાં દાટેલો ઘડો યાદ આવ્યો. તેણે જમીન ખોદી ઘડો બહાર કાઢ્યો અને અંદર જોયું તો તેમાં સુખડી અને સોનાનું સાંકળું હતું. બહેનને પણ ભાઈના આગમનની ખબર પડી તો ભાઈ ભાભીને લેવા સામે આવી. થોડે દિવસ પોતાને ત્યાં રાખી બહેને બંનેના આગતા સ્વાગત કર્યા. પછી રાજા રાણીએ બહેનની વિદાય લીધી અને આગળ ચાલ્યા. તેઓ પેલી વાવ પાસે આવી પહોંચ્યા, જ્યાં તેમના બંને કુંવરો અદૃશ્ય થઈ ગયા હતા. વાવમાં ગયા તો એક ડોશીમા તે બંને કુંવરોને લઈ તેમની રાહ જોતા ઊભા હતા. રાજાએ પૂછ્યું, આ કુંવરો ક્યાંથી મળ્યા? જવાબમાં દશામાતાએ તેમનું અસલ સ્વરૂપ પ્રગટ કર્યું અને રાજા રાણીને આશીર્વાદ આપતા કહ્યું, હે રાજન, તારી રાણીની ભક્તિથી હું પ્રસન્ન થઈ છું. તેની ધર્મપરાયણતા અત્યંત પ્રશંસનીય છે. તું પણ હવે તો સુધરી ગયો છો. જા, તને તારું ઝટવાઈ ગયેલું રાજ્ય પાછું મળશે. દશામાની કૃપાથી રાજા ગદગદ થઈ ગયો અને તેમના પગે પડી કહ્યું, મા, તમે તો દયાળુ છો. તમારો મહિમા અપરંપાર છે. તમારી કસોટીમાંથી પાર ઉતરવું પામનાર માનવી માટે કઠિન છે. તેથી મા, સૌના ઉપર દયાની અમીદ્રષ્ટિ રાખજો. દશામાએ કહ્યું, હે રાજન, જે કોઈ પણ દશામાનું વ્રત રાખશે તે મારી અમીદ્રષ્ટિને પાત્ર થશે. જે કોઈ પણ મારું અપમાન કરશે તે મારા ક્રોધનો ભોગ બનશે. અને દશામા અદૃશ્ય થઈ ગયા. પછી રાજાએ પ્રજાનો સાથ લઈ શત્રુ રાજા સાથે લડાઈ કરી અને પોતાનું રાજ્ય પાછું મેળવ્યું. રાજાએ નિષ્ઠાથી મા દશામાનું મંદિર બંધાવ્યું અને પ્રજામાં તેમનો મહિમા વધાર્યો. માના પ્રતાપથી તેઓ સુખ શાંતિથી જીવન પસાર કરવા લાગ્યા. જય દશામા. દશામા જેવા રાજા રાણીને ફળ્યા તેવા સર્વને ફળજો. વ્રત કરનાર, વાર્તા લખનાર, વાર્તા વાંચનાર સર્વની દશા સુધારજો. સુખ, સંપત્તિ અને શક્તિથી આપજો અને શ્રદ્ધા અને વિશ્વાસ અને શ્રીનિષ્ઠા પ્રદાન કરજો.
જય દશામાં.